અમારા મામાનો સોયત્રો હે, નાળિયેર ફોડે. માતાના મઢે આવ્યો હે ને દર્શન કરવા માટે.
હેલો દોસ્તો, welcome to દેશી વ્લોગ. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને હવે આપણે જવાનું છે રીંગણા ઉતારવા. થોડાક દાદા કે મારે લઈ જવા એટલે ઉતારી દે. એટલે હાલો હવે જઈએ રીંગણા ઉતારવા માટે. અને લઈ લીધી છે આપણે ડોલ ને હાલો જઈએ. હાલો મિત્રો, વરસાદ ને ઝાકળ ને એવું બધું આવ્યું છે એટલે ગારો છોટાઈ છે પગીએ. અને તમે જુઓ આપણી કપાઈની હાલત આવી કંઈક થઈ ગઈ છે અને સરકાર કંઈ કંઈ કરતી નથી. કંઈક સહાય આપે તો કંઈક થાય. અને આ રહી આપણી રીંગણી છે, હાલો જઈને ઉતારવા માંડવી. હવે મિત્રો, આપણે કહી દીધું ફાઇનલી રીંગણા ઉતારવાનું ચાલુ. તમે જોઈ શકો છો આ રહી ડોલ અને આ છે આપણે રીંગણી એવી કંઈક થઈ ગઈ છે. અને એટલા ઉતર્યા છે એટલે કણીથી ના પૂજ્યો બે સાલ લઈને તોય નથી ઝાઝા રીંગણા વરસાદના કારણે, કારણ કે બધું ખીરી ગયું એટલે કંઈ રીંગણા થયા નથી. હાલો થોડાક ઉતારીને પછી ઘરે જતા રહીએ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણા કાકાના એલામાં રીંગણા ઉતારવા, કારણ કે આપણામાં રીંગણાની ડોલ ન ભરાણી એટલે આપણે આવી ગયા આપણા કાકાના એલામાં. તમે જોઈ શકો છો આ છે આપણા કાકાને લગાડી દીધી જીમાયત આવે ને તો એને ચોટે એક રીતનો ગુંદર આવે એટલે. અને કાકાના એલામાં આયા હેવી જો કદાચ ડોલ ભરાય તો, લગભગ તો નહીં ભરાય, કારણ કે આમાં રીંગણા દેખાતા નથી, વરસાદના લીધે બધું ખરી જ ગયું છે. તો હાલો આંટો મારી લેવી, જો સડે એ લઈ લેવી. હાલો આપણે આયા હતા, હવે રીંગણા ઉતરી ગયા એટલે થોડાક ટમેટા લેવા, પણ તમે ટમેટામાં હાલે જોઈ શકો છો વરસાદના લીધે બધું પૂરું થઈ ગયું છે. આમાં એકેય મને ટમેટું નથી દેખાતું. તમે જોઈ શકો છો આ બધી ટમેટી જ છે ઠેઠ સુધી. અને તોય આપણે એકાદ બે ગોત લેવી, ઝાઝા નહીં, એકાદ બે એટલે ઘણું કહેવાય આપણે માટે. હાલો મિત્રો, આપણે આટલી હિન્દી ટમેટી ખોળે પણ કે ટમેટા નો જીડ્યા. તમે જોઈ શકો છો આ ગારાળો હું બગડી ગયો આ વરસાદના લીધે. હાલો હવે ઘરે વ્યા જઈએ, આ કે દાદાને કે નહીં પતે એમ કરીને. હાલો
હાલો મિત્રો, આપણે ડોલ ભરીને ઘરે વ્યા હેવી. તમે જોઈ શકો છો ઓશીન પૂરે પડી છે અને દાદા અને કાકા ને બધા બેઠા હતા.
હાલો મિત્રો, ફાઇનલી હવે આપણે થઈ ગયા નવરા અને હવે જઈએ છીએ આપણે માસીની વાડીએ આંટો મારવા માટે.
અને પછી
હાલો જઈએ હવે. આમ રહ્યું આપણું બાઇક છે, લઈને નીકળી.
હાલો મિત્રો, આપણે બાઇક લઈને નીકળી ગયા એવી માસીની વાડી તરફ. તમે જોઈ શકો છો રોડે ચડી ગયા એવી, કારણ કે વરસાદના કારણે આમ બધું ખાંડા ને બાડા ભર્યું છે એટલે નિરાંતે. અને પછી આપણે વાડીએ માસીની જઈને પછી માસીનો છોકરો ને બે એમ નીકળી ગયા ગામ તરફ દાણું લઈને, કારણ કે અને પછી ફાઇનલી આપણે ગામમાં પૂગી ગયા એવી અમારા ગઢમાં. અને પછી આપણે નીકળી ગયા સીધા શિરવાણિયા બાજુ અને શિરવાણિયા પૂગી ગયા એવી, તમે જોઈ શકો છો. અને ફાઇનલી પછી આપણે જવાનું હોય ખીટલાન પાટિયાવાળા રોડે ચડી ગયા એવી, તમે જોઈ શકો છો.
હાલો મિત્રો, ફાઇનલી આપણે ખીટા પાટિયા બાજુ આંટો મારવા માટે.
અને આપણે શિરવાણીયા ધારુમાં પૂજી જાય. હિટાચી બે હતા, એમાં એક ચાલુ હતું, એક બંધ હતું. તમે જોઈ શકો છો આ ગટર ગળાય છે, કારણ કે પાણી આપણે નથી એટલે પાણીની સુવિધા કરે છે. અને ફાઇનલી આપણે પૂગી ગયા ખીટલાના પાટીએ. તમે જોઈ શકો છો આ કણે આપણે વળીને પછી હવે હરમે ચડી એટલે નોલી બાજુ જાવી, કારણ કે આપણે મામાની હાલીને જતા માતાના મઢે દર્શન કરવા માટે. એટલે હવે આપણે નોલી તરફ વળી ગયા એવી પાળિયાદવાળા રોડ માથે, હાઈવે માથે. હાલો મિત્રો, ફાઇનલી આપણને મામાની ભેગા થઈ ગયા છે.
ચડી ગયા છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો આ હાલીને જાય એ જ છે આપણા મામાની. તમે જોઈ શકો છો, જો ત્રણ જણા હે મામા.
અમારા મામાનો સોયત્રો હે, નાળિયેર પડે. માતાના મઢે આવ્યો હે ને દર્શન કરવા માટે.
હાલો મિત્રો, ફાઇનલી મઢે પૂગી ગયા છે. તમે જોઈ શકો છો માતાના મઢે દર્શન કરવા માટે કંઈક આવો નજારો છે. તમે જોઈ શકો છો નવું નવું બનાવ્યું છે મંદિર, મઢ ને એવું બનાવ્યું છે. હાલો મિત્રો, ફાઇનલી મામાના છોકરાએ હવન ને એવું કરી વાળ્યું છે, માતાને બધું કમ્પ્લીટ કરી વાળ્યું છે અને દર્શન એમે કરી લીધા છે.
હાલો મિત્રો,
તમે બધા જોઈ લ્યો, આવું કંઈક નજારો છે ને એમે જો દર્શન કરી લીધા, તમે બધા દર્શન કરી લ્યો મામાના છોકરાને બે. હાલો હવે જઈએ બહાર અને ઉપર આવી ગયા મંદિર.
આવો કંઈક નજારો હે ઉપરનો.
હાલો મિત્રો, ફાઇનલી આપણે મોટે દર્શન બર્શન કરીને આ ચોકડીએ આવી ગયા બસ સ્ટેન્ડે. એક ભાઈબંધનો વેટ કરવી છે, કારણ કે આવે પછી આપણે પાછા આપણે ઘર તરફ નીકળી જાવી, કારણ કે એને મળીને પછી. હાલો મિત્રો, આપણે એને મળી લીધું ને આપણે મોર હેલો જાય. તમે જોઈ શકો છો બાઇક લઈને, કારણ કે હવે પછી એને ચોટીલા જવાનું છે અને અમારે અમારા ઘર તરફ જવાનું છે. નાળિયેર લઈ લીધું છે, હાથમાં પ્રસાદી લીધી. હાલો મિત્રો, ફાઇનલી આપણે પાછા પૂગી ગયા શિરવાની ધારુમાં.
છે.
તમે જોઈ શકો છો આ મશીન બંધ હતું, એના બદલે અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. અને એન્કર હતું એ ચાલુ હતું, એ બંધ છે અત્યારે હાલમાં, કારણ કે જોવે છે આમ આગળ પડાવમાં કેવું હાલે એવું છે કે નહીં. અને ફાઇનલી પછી આપણે પૂગી ગયા એવી મારી માસીની વાડીએ. તમે જોઈ શકો છો બંગલીએ.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બીજી રખડીને પાછા વાડીએ. તમે જોઈ શકો છો કાકાની બંગલીમાંથી આપણે ચડી ગયા એવી. અને આ રહ્યું રહ્યું આપણું છે અને આ કૂવો છે આપણો અને આ કાકાનું છે. હવે આપણો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તે બધાએ જોયો એટલે માટે ધન્યવાદ. આવા નવા વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ.